દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ સાંખટ વિઠ્ઠલ પર. તો દોસ્તો, આજે આપણે વાત કરીશું Gujarati GPSC Gujarati ચેલ્યો ચેલ્યુ culture MCQ દોસ્તો લઈને આવ્યો છું. તો દોસ્તો, એકથી ત્રીસ એમસીક્યુ લઈને આવ્યો છું દોસ્તો નવા. અને દોસ્તો, આ ક્વેશ્ચન એક્ઝામમાં જરૂર પૂછાશે. તો દોસ્તો, ચેનલમાં નવા હોય તો દોસ્તો, નાની એવી રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક આપી દેજો અને દોસ્તો, વિડીયો શેર કરી દેજો. અને દોસ્તો, તમારા ટાઈમ વેસ્ટ કર્યા વિના આપણે ક્વેશ્ચનમાં આગળ વધીશું. તો દોસ્તો, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર આપજો અને દોસ્તો, કોમેન્ટમાં કાંઈક ને કાંઈક લખતા રહેજો. અને દોસ્તો, આમાંથી જરૂર એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ રહે પૂછાય છે. તો દોસ્તો, તમારા ટાઈમ વેસ્ટ કર્યા વિના આપણે ક્વેશ્ચનમાં આગળ વધીશું. ક્વેશ્ચન નંબર એક, ગરીબ શબ્દ ગરબી શબ્દ કઈ પરંપરા સાથે જોડાયેલો છે? ઓપ્શન એ લોકનૃત્ય, ઓપ્શન બી લોકગીત, ઓપ્શન સી લોકનાટ્ય, ઓપ્શન ડી લોકકથા. તો દોસ્તો, ગરીબ શબ્દ તે લોકગીત પરંપરા સાથે જોડાયેલો છે. ક્વેશ્ચન નંબર બે, હરિજન શબ્દ ગુજરાતમાં કયા ક્ષેત્ર વધુ પ્રચલિત થયો? ઓપ્શન એ રાજકારણ, ઓપ્શન બી સાહિત્ય, ઓપ્શન સી સમાજ સુધારણા, ઓપ્શન ડી સંગીત. તો દોસ્તો, હરિજન શબ્દ ગુજરાતમાં સમાજ સુધારા સુધારણા ક્ષેત્રે વધુ પ્રચલિત થયો. ક્વેશ્ચન નંબર ત્રણ, ડાંગ દરબાર કયા શાસનકાળથી શરૂ થયો? Option A Maratha, option B Moi, option C British, option D Solanki. તો દોસ્તો, ડાંગ દરબાર તે બ્રિટિશ શાસનકાળથી શરૂઆત થયો. ક્વેશ્ચન નંબર ચાર, ભગોરિયા ઉત્સવ મુખ્યત્વે કયા લોકો સાથે જોડાયેલો છે? Option A Patel, option B Adivasi, option C Brahm Brahmin, option D Kshatriya. તો દોસ્તો, ભગોરિયા ઉત્સવ મુખ્યત્વે આદિવાસી લોકો સાથે જોડાયેલો છે. ક્વેશ્ચન નંબર પાંચ, વાઘ બારસ કયા તહેવારનો ભાગ છે? Option A Navratri, option B Diwali, option C Holi, option D Uttarayan. તો દોસ્તો, વાઘ બારસ છે તે તેનો સાચો જવાબ છે દિવાળી તહેવારનો ભાગ છે. ક્વેશ્ચન નંબર છ, મેળા શબ્દ કઈ સંસ્કૃતિ સાથે સંબંધિત છે? ઓપ્શન એ લગ્ન વિધિ, ઓપ્શન બી અંત્યેષ્ટિ, ઓપ્શન સી મેળો ઉત્સવ, ઓપ્શન ડી ઉપવાસ. તો દોસ્તો, મેળા શબ્દ મેળા શબ્દ છે તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી મેળો અને ઉત્સવ તે સાંસ્કૃતિક સાથે સંબંધિત છે. ક્વેશ્ચન નંબર સાત, લખપત કિલ્લો કયા જિલ્લામાં આવેલો છે? Option A Patan, option B Banaskantha, option C Kutch, option D Jamnagar. તો દોસ્તો, લખપત કિલ્લો કચ્છ જિલ્લામાં આવેલો છે. ક્વેશ્ચન નંબર આઠ, નરસિંહ મહેતા કયા ભક્તિ માર્ગ સાથે જોડાયેલા હતા? ઓપ્શન એ Shakti, option B Shaiva, option C Vaishnav, option D Sufi. તો દોસ્તો, નરસિંહ મહેતા છે તે તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી વૈષ્ણવ ભક્તિ માર્ગ સાથે જોડાયેલા હતા. ક્વેશ્ચન નંબર નવ, તેર તહેવાર કઈ સામાજિક પરંપરા દર્શાવે છે? ઓપ્શન એ શોક, ઓપ્શન બી આનંદ, ઓપ્શન સી દાન, ઓપ્શન ડી ઉપાસના. તો દોસ્તો, તેર તહેવાર છે તે કઈ સામાજિક પરંપરા સાથે દર્શાવે છે? તો તેમનો સાચો જવાબ છે આનંદ. ક્વેશ્ચન નંબર દસ, મઠ શબ્દ કયા સંદર્ભમાં વપરાય છે? ઓપ્શન એ મંદિર, ઓપ્શન બી આશ્રમ, ઓપ્શન સી કિલ્લો, ઓપ્શન ડી બજાર. તો દોસ્તો, મઠ શબ્દ છે તે કયા સંબંધ સંદર્ભમાં વપરાય છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી આશ્રમમાં વપરાય છે. ક્વેશ્ચન નંબર અગિયાર, કચ્છી શાલ કઈ કલા હેઠળ આવે છે? ઓપ્શન એ ચિત્રકામ, ઓપ્શન બી કઢાઈ, ઓપ્શન સી વણકામ, ઓપ્શન ડી પથ્થરકામ. તો દોસ્તો, કચ્છી શાલ કઈ કલા હેઠળ આવે છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી વણકામ હેઠળ આવે છે. ક્વેશ્ચન નંબર બાર, પાવાગઢ કયા દેવી સાથે સંકળાયેલો છે? Option A Amba, option B Kali, option C Durga, option D Saraswati. તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન એ અંબા, કાલી દેવી. ક્વેશ્ચન નંબર તેર, સંત પરંપરામાં ગુજરાતના પ્રથમ કવિ કોણ ગણાય છે? ઓપ્શન એ અખો, option B Premanand, option C Narsinh Mehta, option D Dayaram. તો દોસ્તો, સંત પરંપરામાં ગુજરાતમાં પ્રથમ કવિ નરસિંહ મહેતા ગણાય છે. ક્વેશ્ચન નંબર ચૌદ, ઢોલ નગારા વગાડનાર વર્ગને શું કહે છે? ઓપ્શન એ કવિ, ઓપ્શન બી કલાકાર, ઓપ્શન સી વાદક, ઓપ્શન ડી નૃત્યકાર. તો દોસ્તો, ઢોલ નગારા વગાડનાર વર્ગને કહેવાય છે? ઓપ્શન સી વાદક કહેવાય છે. ક્વેશ્ચન નંબર પંદર, ગુજરાતી સંસ્કૃતિનું મુખ્ય લક્ષણ શું છે? ઓપ્શન એ વૈભવ, ઓપ્શન બી સાદગી, ઓપ્શન સી વૈરાગ્ય, ઓપ્શન ડી સોય. તો દોસ્તો, ગુજરાતી સંસ્કૃતિનું મુખ્ય લક્ષણ છે તે ઓપ્શન બી સાદગી છે. ક્વેશ્ચન નંબર સોળ, આરાસુર કયા દેવી મંદિર માટે જાણીતું છે? Option A Ambaji, option B Goga, option C Chamunda, option D Bahuchar. તો દોસ્તો, આરાસુર છે તે અંબાજી અંબાજી દેવી મંદિર માટે જાણીતું છે. ક્વેશ્ચન નંબર સત્તર, મચ્છી નૃત્ય માછી નૃત્ય ગુજરાતના કયા વિસ્તાર સાથે જોડાયેલું છે? Option A Saurashtra, option B દક્ષિણ Gujarat, option C Kutch, option D ઉત્તર ગુજરાત. તો દોસ્તો, મચ્છી નૃત્ય છે તે ગુજરાતના કયા વિસ્તાર સાથે જોડાયેલું છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી દક્ષિણ ગુજરાત વિસ્તાર સાથે જોડાયેલું છે. ક્વેશ્ચન નંબર અઢાર, મહોડી કયા દેવી સાથે સંકળાયેલું છે? Option A Shiv, option B Hanuman, option C Ganesh, option D Krishna. તો દોસ્તો, મહોડી મહોડી કયા દેવી સાથે સંકળાયેલું છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી ગણેશ દેવ સાથે સંકળાયેલું છે. ક્વેશ્ચન નંબર ઓગણીસ, સોલ વિધિ કયા સંસ્કાર સાથે સંબંધિત છે? ઓપ્શન એ જન્મ, ઓપ્શન બી ઉપનયન, ઓપ્શન સી લગ્ન, ઓપ્શન ડી મૃત્યુ. તો દોસ્તો, સોલ વિધિ કયા સંસ્કાર સાથે સંબંધિત છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી ઉપનયન સાથે સંબંધિત છે. ક્વેશ્ચન નંબર વીસ, ભીલ સમુદાય મુખ્યત્વે કયા ઉત્સવમાં ભાગ લે છે? Option A Uttarayan, option B Bhagoria, option C Navratri, option D Rathyatra. તો દોસ્તો, ભીલ સમુદાય છે તે મુખ્યત્વે કયા ઉત્સવમાં ભાગ લે છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી ભગોરિયા ઉત્સવમાં ભાગ લે છે. ક્વેશ્ચન નંબર એક એકવીસ, કચ્છી કઢાઈમાં મુખ્યત્વે કયો આકાર જોવા મળે છે? ઓપ્શન એ ગોળ, ઓપ્શન બી ચોરસ, option C geometric, option D ત્રિકોણ. તો દોસ્તો, કચ્છી કઢાઈમાં મુખ્યત્વે કયો આકાર જોવા મળે છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી જીઓમેટ્રિક આકાર જોવા મળે છે. ક્વેશ્ચન નંબર બાવીસ, હાવડો શબ્દ કઈ પરંપરાગત કલા સાથે જોડાયેલો છે? ઓપ્શન એ મેટીકામ, ઓપ્શન બી હાથી સજાવટ, ઓપ્શન સી લાકડાકામ, ઓપ્શન ડી પથ્થરકામ. તો દોસ્તો, હાવડો શબ્દ કઈ પરંપરાગત કલા સાથે જોડાયેલો છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી હાથી સજાવટ માટે હાવડો શબ્દ જોડાયેલો છે.
ક્વેશ્ચન નંબર ત્રેવીસ, ડાંગ વિસ્તાર કઈ જાતિ માટે જાણીતો છે? Option A Koli, option B Bhil, option C Patel, option D Rabari. તો દોસ્તો, ડાંગ વિસ્તાર છે તે કઈ જાતિ માટે જાણીતો છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી ભીલ જાતિ માટે જાણીતો છે ડાંગ વિસ્તાર. ક્વેશ્ચન નંબર ચોવીસ, નાગરા મુખ્યત્વે કયા પ્રસંગે વગાડવામાં આવે છે? તો દોસ્તો, ઓપ્શન એ શોક, ઓપ્શન બી લગ્ન, ઓપ્શન સી યુદ્ધ ઉત્સવ, ઓપ્શન ડી ઉપવાસ. તો દોસ્તો, નાગરા મુખ્યત્વે કે કયા પ્રસંગમાં વગાડવામાં આવે છે? તો તમને સાચો જવાબ છે ઓપ્શન સી યુદ્ધ ઉત્સવમાં નાગરા વગાડવામાં આવે છે. ક્વેશ્ચન નંબર પચીસ, તોરણ કયા હેતુથી વપરાય છે? ઓપ્શન એ સજાવટ, ઓપ્શન બી પૂજા, ઓપ્શન સી રક્ષણ, ઓપ્શન ડી ઓળખ. તો દોસ્તો, તોરણ કયા હેતુથી વપરાય છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન એ સજાવટ હેતુથી તોરણ વપરાય છે. ક્વેશ્ચન નંબર છવ્વીસ, ગિરનાર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? Option A Rajkot, option B Junagadh, option C Jamnagar, option D Amreli. તો દોસ્તો, ગિરનાર પર્વત છે તે જુનાગઢ, ઓપ્શન બી જુનાગઢ જિલ્લામાં આવેલો છે. ક્વેશ્ચન નંબર સત્તાવીસ, સંત અખો કઈ શૈલી માટે જાણીતા હતા? ઓપ્શન એ ભજનક ભજન, ઓપ્શન બી ચોપાઈ, ઓપ્શન સી સાબખા, ઓપ્શન ડી ગરબા. તો દોસ્તો, સંત અખો કઈ શૈલી માટે જાણીતા હતા? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી સાબખા માટે જાણીતા હતા. ક્વેશ્ચન નંબર અઠ્ઠાવીસ, લોકમેળો ગુજરાતમાં મુખ્યત્વે કયા હેતુથી યોજાય છે? ઓપ્શન એ વેપાર, ઓપ્શન બી મનોરંજન, ઓપ્શન સી ધાર્મિક સામાજિક, ઓપ્શન ડી રાજકીય. તો દોસ્તો, લોકમેળો ગુજરાતમાં મુખ્યત્વે કયા હેતુથી યોજાય છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી ધાર્મિક અને સામાજિક હેતુથી યોજાય છે. ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, કચ્છનું સફેદ રણ કયા મહિનામાં વધુ લોકપ્રિય બને છે? Option A June July, option B August September, option C November February, option D March April. તો દોસ્તો, કચ્છનું સફેદ રણ કયા મહિનામાં વધુ લોકપ્રિય બને છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી નવેમ્બર અને ફેબ્રુઆરીમાં કચ્છનું રણ કચ્છનું સફેદ રણ તે વધુ લોકપ્રિય બને છે. ક્વેશ્ચન નંબર ત્રીસ, ગુજરાતી લોક સંસ્કૃતિમાં મુખ્ય ભાગ ભાવ કયો છે? ઓપ્શન એ ભય, ઓપ્શન બી ભક્તિ, ઓપ્શન સી વેર, ઓપ્શન ડી વિલાસ. તો દોસ્તો, ગુજરાતી સંસ્કૃતિમાં મુખ્ય ભાવ કયો છે? તો તેમનો સાચો જવાબ છે ઓપ્શન બી ભક્તિભાવ છે. તો દોસ્તો, આજના વિડીયોમાં એટલું. અને દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલ જરૂર એક લાઇક અને વિડીયો શેર અને ચેનલ સબસ્ક્રાઈબ આપજો. Thank you. જય હિન્દ, જય માતાજી. દોસ્તો, નેક્સ્ટ વિડીયોમાં ફરી આપણે મળશું. જય હિન્દ.